અમદાવાદ જિલ્લાના માંડલમાં રાણીપુર વાસ પાસે યુવકનો મૃતદેહ મળી આવ્યો. માંડલના ઝાલોદ બાયપાસ રોડ પાસે રાણીપુરા વાસ પાસે સાડત્રીસ વર્ષીય મંગાભાઈ જયંતિભાઈ ઠાકોર નામના યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં માંડલ પોલીસે તપાસ હાથ ધરી હતી. મૃતદેહને વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડીને માંડલ પોલીસે તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ ગરમીના લીધે મોત નીપજ્યાનું પ્રાથમિક કારણ સામે આવી રહ્યું છે.